ભરૂચના આરઝૂ અને અરમાન સોસાયટીઓના ગટરના તૂટેલા નિકાલથી ચોમાસાઓના રોગચાળાને ખાતારો રહીશો ત્રાસી ઉઠ્યા છે. જંબુસર બાયપાસ ચોકડી નજીક આવેલા આરઝુ રેસિડેન્શિયલ સોસાયટી, અરમાન બંગલોઝ તથા બાગે ફિરદોસ સોસાયટીઓમાં ગટરના પાણી અને ચોમાસાના વરસાદી પાણીનો નિકાલ માટે મોટો પ્રશ્ન ઊભો થયો છે. અહીં ગટરના નિકાલ માટેની પાઇપલાઇન બ્રિજ નીચે તૂટી ગઈ હોવાના આખા વિસ્તારમાં પાણી ભરાવા લાગ્યું છે. રહીશોએ તાત્કાલિક કામગીરીની માંગ ઉઠાવી છે. આ બંને સોસાયટીઓ માટે પહેલાથી જ જીએસઆરડીસી દ્વારા ગટર લાઇન મંજૂર કરવામાં આવી છે, પરંતુ તંત્રની આળસામણ કે અન્ય કારણોસર તેનું કાર્ય આજદિન સુધી હાથ ધરવામાં આવ્યું નથી. હાલની ગટર લાઇન તૂટી જવાથી ચોમાસાની ઋતુમાં પાણી ભરાવાની સ્થિતિ ગંભીર બની છે. ખાસ કરીને આરઝુ અને અરમાન સોસાયટીઓમાં વરસાદના પાણી સાથે ગટરના મિશ્રણથી દુર્ગંધ અને રોગચાળાની આશંકા વધી ગઈ છે. આ બાબતે સોસાયટીના રહીશો દ્વારા મુસ્લિમ અગ્રણી અબ્દુલ ગામટીના અધ્યક્ષતામાં સૂત્રોચ્ચાર સાથે ભરૂચ કલેક્ટર આવેદનપત્ર પાઠવી ઉગ્ર રજૂઆત સાથે વહેલી તકે કામગીરી પૂર્ણ કરવામાં આવે તેવી માંગ કરી હતી. આ વિસ્તારમાં અંદાજે એકસો પચાસથી વધુ મકાન આવેલા છે. રહેવાસીઓ જણાવે છે કે વરસાદ પડતા જ આખી સોસાયટી પાણીમાં ગરકાવ થઈ જાય છે. ગટરના ભરવાથી શાળામાં જતા બાળકો, વૃદ્ધો, બીમાર લોકો તથા રોજિંદા નોકરીએ જનારા ઘરમાં અફડાઈ જાય છે. દૂધ, શાકભાજી જેવી આવશ્યક સેવાઓ પણ આવી શકતી નથી. આ અંગે રહીશોએ અગાઉથી પણ તંત્રને લેખિતમાં રજૂઆત કરી હતી. હવે ફરીથી આ જ ભયજનક પરિસ્થિતિને લઈ તાત્કાલિક કામ શરૂ કરવાની માંગ ઉઠાવી છે. લોકોની સુખાકારી અને આરોગ્યની દ્રષ્ટિએ ગટર અને વરસાદી પાણીના નિકાલ માટે લાઇનની તાત્કાલિક સુધારણા અથવા નવી લાઇન નાખવાની જરૂરિયાત હોવાની રહીશો તંત્ર પાસેથી ઝડપી પ્રતિસાદની અપેક્ષા રાખી રહ્યા છે.
આજ રોજ તારીખ ત્રીસ છ બે હજાર પચીસ અને સોમવારના રોજ આરઝુ સોસાયટી, અરમાન, ખાજા ટાઉનશીપ, કૌશલ પાર્ક, સહારા રેસિડેન્સી, બાગે ફિરદોસ તમામ સોસાયટીના રહીશો દ્વારા છેલ્લા દસથી બાર વર્ષથી જે વરસાદ દરમિયાન ચોમાસાનું પાણી, રોડનું, હાઈવેનું તમામ પાણી બ્રિજ પરથી સીધું આરઝુ સોસાયટીમાં આવે અને પાંચે પાંચ સોસાયટીમાં પાણી ભરાવાથી ત્યાંના લોકોનું જીવન ત્રાહિમામ પુકારી ગયેલા છે. ત્યાં આગળ બાળકો શિક્ષણથી વંચિત રહે, બાળકોને રિક્ષાઓ પર લેવા નથી આવી શકતી અને ત્યાં જીવન જરૂરિયાતની વસ્તી લારીવાળા પણ અંદર જઈ નહીં શકતા. આજથી ગયા વર્ષે જ્યારે એક ભાઈને ત્યાં એટેક આવેલો, એને સોસાયટીના રહીશો દ્વારા ખાટલા પર ઉચકી અને એને પ્રાથમિક સારવાર મળેલી. અમે જિલ્લા વહીવટી તંત્રના જે અપીલ કરવા આવેલા છે કે આ જે વરસાદી પાણી છે એનો ગરમિયામાં નિકાલ હતો, પરંતુ જીએસઆરડીસીએ જ્યાં બાયપાસનો બ્રિજ બનાવ્યો એ બ્રિજના તમામ બ્લોક કરી દીધો અને એના કારણે આ તમામ સોસાયટીઓ પાણીમાં ભરાઈ જાય. એટલે વખતો વખતો જીએસઆરડીસી ગાંધીનગર, જીએસઆરડીસી બરોડા અને તમામ લાગતા વળગતા અધિકારીઓ લેખિત મૌખિક જાણ કરેલી છે, પરંતુ આ અધિકારીઓનું પેટનું પાણી હલતું નથી. એટલે આજે તમામ લોકો સ્વેચ્છાએ કલેક્ટર સાહેબને અપીલ કરવા આવ્યા કે દિન સાતમાં આનું નિવારણ લાવે. જો આ બાબતે કોઈ યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે તો જે બ્રિજના લીધે અમારી સમસ્યા ઊભી થઈ એ ભરૂચથી દહેજ જતો રોડ, એમાં તમામ સોસાયટીના રહીશો બેસી જઈશું અને આ રસ્તાને અમે બંધ કરી દઈશું એવી અમારી માંગણી છે. તાત્કાલિક આ આ તમામ સોસાયટીના પાણીના નિકાલ કરવામાં આવે ને આ વિસ્તારની પ્રજાને રાહત મળે એવી અમારી ખાસ અપીલ છે.
હું સલીમભાઈ પટેલ, આરજુ રેસિડેન્સી સોસાયટી તથા અરમાન બંગલોઝ અને બાગે ફિરદોસ એ ત્રણે ત્રણ સોસાયટીના બધા સભ્યો અત્યારે અહીં ભેગા છે. વરસાદી પાણીના નિકાલ માટે અમે અહીં આવેલા છે. કેટલા વરસાદની શરૂઆત છે તો અમારી સોસાયટીની અંદર આ ત્રણ દિવસથી વરસાદ નથી, છતાં પણ વરસાદી પાણીનો નિકાલ થતો નથી. તો વરસાદી પાણીનો તાકીદે નિકાલ થાય એવી અમારી ખાસ વિનંતી છે. અને ગટર લાઇનની પણ જે વ્યવસ્થા અત્યારે નથી અને બ્રિજ પરથી જે પાણી ઉતરે છે એ બ્રિજનું બધું પાણી અમારી સોસાયટીમાં આવે છે. આસપાસની સોસાયટીઓમાંથી પણ અહીંયા જે અમારી જે સોસાયટી છે એ નીચાણના ભાગમાં છે, લગભગ ચાર ફૂટ પાંચ ચારથી પાંચ ફૂટ નીચે આવી ગઈ છે બ્રિજ બનવાના કારણે. હવે બ્રિજ પરથી જે જીએસઆરડીસી તરફથી જે બ્રિજ બનેલો છે એ બ્રિજનું પાણી બધું નીચે આવે છે. એ બ્રિજનું જે પાણી છે એ લોકોએ કોઈ જાતનો નિકાલ રાખેલ નથી, તો વરસાદી જે પાણી આવે છે એ સીધું અમારી સોસાયટીમાં ઉતરે છે અને તેના લીધે એ સોસાયટીમાંથી પાણીનો નિકાલ થતો જ નથી. આજે એના લીધે બાળકો જે સ્કૂલમાં જવાવાળા છે એની ગાડીઓ, રિક્ષાઓ પણ આવી શકતી નથી, શાકભાજીવાળા, દૂધવાળા પણ તે પણ આવી શકતા નથી. જીવન જરૂરિયાતના પણ ખૂબ મોટા પ્રોબ્લેમ છે. દવાખાને જવું હોય, વૃદ્ધ માણસો હોય, હોસ્પિટલમાં દવાખાને જવું હોય, તો આ આ બધા વિકટ પ્રશ્નો છે અને આવી વિકટ પરિસ્થિતિ અંદર અત્યારે અમે જીવી રહ્યા છીએ. આ ત્રણે ત્રણ સોસાયટીનો એક જ કોમન રસ્તો છે, આસપાસ જવા માટે કોઈ રસ્તો નથી. તો સાહેબને ખાસ વિનંતી કે અમને આ વરસાદી પાણીના નિકાલની તાત્કાલિક કોઈ પણ વ્યવસ્થા કરવા આપ સાહેબને વિનંતી છે. જય હિન્દ, જય ભારત.